એસ્ટ્રોનોમી ક્ષેત્રે કંઈક નવીન કરવાની ખેવના સાથે કામ કર્યું છે, જેની ઝલક Gandhinagar ના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે આવેલ એક્ઝિબિશન હોલમાં જોવા મળી છે. ખુદ વડાપ્રધાન મોદી મેડ ઇન India નો એસ્ટ્રોનોમી ટ્રેન્ડને જોઈને પ્રભાવિત થયા હતા. એસ્ટ્રોનોમી ટ્રેન્ડને લઈને કુલદીપ વોરાએ વાતચીત કરતા જણાવ્યું હતું કે આજના વિદ્યાર્થીઓને અવકાશી નજારાને લઈને થિયરી નોલેજ ભણાવવામાં આવે છે, પણ પ્રેક્ટિકલ નોલેજ આપવામાં આવતું નથી, જેને પરિણામે વિદ્યાર્થીઓ અવકાશી નજારાની જાણકારીથી દૂર રહેતા હોય છે. સમાજના વ્યાપક હિતમાં તેઓ આજીવન અપરિણિત રહીને વિદ્યાર્થીઓ અને અવકાશી નજારો જાણી શકે તે માટે માર્ગદર્શન આપતા રહેશે. અમદાવાદમાં બાપુનગર ખાતે એસ્ટ્રોનોમી સેન્ટરના માધ્યમથી દર શનિવાર રવિવાર નિઃશુલ્ક વિદ્યાર્થીઓ અવકાશી નજારો નિહાળી શકે છે.
છે વોરાયન સાયન્ટિફિક પ્રાઇવેટ લિમિટેડ, જે એસ્ટ્રોનોમિકલ એસ્ટ્રોનોમી સ્ટાર્ટઅપ છે, જે એસ્ટ્રોનોમીની અંદર, સ્પેસ સાયન્સની અંદર school, college, university, research institutes અને હોટલ ઇન્ડસ્ટ્રી છે, આ લોકો માટે એસ્ટ્રોનોમિકલ ઓબ્ઝર્વેટરી બનાવે છે. જે વાઇબ્રન્ટ Gujarat ની અંદર અમારો સ્ટોલની અંદર વોરાયન સાયન્ટિફિક નવી એક ઓબ્ઝર્વેટરી લાઈવ પ્રોડક્ટ અમે ડેમોન્સ્ટ્રેટ કરી રહ્યા છે, જ્યાં બાળકો ખુદ અત્યારે હાલમાં સોલર સિસ્ટમ્સ છે, એસ્ટ્રોનોમિકલ સ્પેસ સાયન્સ છે, આ બધી વસ્તુ ખુદ લાઈવ જોઈ શકે એ ટાઈપની એક એસ્ટ્રોનોમિકલ લેબોરેટરી અમે સ્થાપીએ છીએ, જેનાથી બાળકોમાં સ્પેસ તરફ રુચિ ઓર વધશે, એક પ્રેક્ટિકલ એસ્ટ્રોનોમી તરફ એમનો લગાવ વધશે. અને જેનાથી અત્યારે હાલમાં સોલર સિસ્ટમ દરેક બાળકોના સિલેબસમાં છે, પણ મોસ્ટલી એ લોકો ગૂગલ, યુટ્યુબના વિડીયોઝમાં જ રહી જાય છે. પણ અમારો એક ધ્યેય એ છે અમારી કંપનીનો કે બાળકો નેક્સ્ટ જનરેશનમાં ઇસરો, પીઆરએલમાં જવું હોય તો એના માટે એક બેઝિક એસ્ટ્રોનોમી વિશે ઇન્ટરેસ્ટ જગાવવો જરૂરી છે. એના માટે પ્રેક્ટિકલ એસ્ટ્રોનોમીની જરૂરત છે. અવકાશી નજારોની અંદર અહીંયાથી જુપિટર, સેટર્ન, માર્સ, પ્લુટો, આ બધા પ્લાનેટ્સને તમે રૂબરૂ જોઈ શકો છો. તમારી પાસે સ્માર્ટફોન છે, એ સ્માર્ટફોનને ટેલિસ્કોપમાં લગાડીને તમે એના ફોટોગ્રાફ્સ પણ લઈ શકો છો, જેને કહેવાય છે એસ્ટ્રો ફોટોગ્રાફી એઝ વેલ. તો આપણા બાળકોને નેક્સ્ટ જનરેશનમાં જો જમ્પ લાવવું હોય તો આ ટાઈપના ફિલ્ડની અંદર આગળ આવવું પડશે. અમદાવાદમાં જો આનો આકાશ દર્શન જો તમારે કરવું હોય તો અમારી બાપુનગરમાં વુરાઇન સાયન્ટિફિક ઓબ્ઝર્વેટરી છે, જે એવરી સેટરડે, સન્ડે, શનિ અને રવિ સાડા સાતથી સાડા આઠ વાગ્યા સુધી સેશન્સ ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવે છે, જે તમે રજિસ્ટર કરીને જોડાઈ શકો છો. તમે તમારા ફેમિલી, બાળકો સાથે આવી શકો છો અને અલગ અલગ પાંચ હજારથી ટેલિસ્કોપ શરૂ થાય છે અને પચાસ હજાર સુધીના એક એન્ટ્રી લેવલના ટેલિસ્કોપ્સ પણ એક્સપ્લોર કરી શકો છો, જેના માટે અમારો સ્ટોર પણ છે, જે India નો largest telescope store with live observatory છે.
Gujarat બે હજાર ચોવીસ અંતર્ગત ઘણા બધા એમઓયુ થયા છે, જેમાં સ્પોર્ટ્સ સેક્ટરમાં થયેલા એમઓયુ અંગે રમતગમત